मेरे बड़े पापा वहाँ पे बीजेपी में कुछ है इसका मतलब ये है कि अगर आप पॉलिटिक्स में हो तो आप उस चीज़ का फ़ायदा उठा के और आप कुछ भी कर लोगे किसी भी इंसान की जान ले लोगे कल रात में जो मेरे बड़े पापा हैं जिसका नाम है बिपिन अमृतिया जो मेरा भाई है आनंद अमृतिया और एक और रैंडम बंदा था उसका नाम मुझे नहीं पता इन तीनों ने मेरी मॉम को अटैक करने की कोशिश करी है और मेरे ही घर में के उन्होंने मम्मी के साथ गलत हरकत करने की भी कोशिश करी है कम्प्लेन क्यों नहीं ली जा रही है अगर किसी की लाइफ रिस्क में है वो बोल रहा है तो कंप्लेन क्यों नहीं ली जा रही है क्योंकि वो बीजेपी भी में है

और हमने कमिश्नर से भी बात करने की कोशिश करी वो भी कोई एक्शन नहीं ले रहे मतलब मेरे बड़े पापा वहाँ पे बीजेपी में कुछ है इसका मतलब ये है कि अगर आप पॉलिटिक्स में हो तो आप उस चीज़ का फ़ायदा उठा के और आप कुछ भी कर लोगे किसी भी इंसान की जान ले लोगे अगर कल मेरी माम को कुछ हो जाता तो मैं क्या करती वो तो नेबर्स थे जिन्होंने बचाया है जो रुके हुए थे वहां पे उनके साथ की कुछ होने नहीं देंगे यूजली इस जमाने में कोई किसी का साथ नहीं देता लेकिन उन्होंने दिया एंड आई एम वेरी थैंकफुल फॉर पर मैं ये जानना चाहती हूँ कि कंप्लेन क्यों नहीं ली जा रही है अगर किसी की लाइफ रिस्क में है और वो बोल रहा है तो कंप्लेन क्यों नहीं ली जा रही है क्योंकि वो बीजेपी में है इस चीज़ का प्लीज ऐसे फायदा मत उठाओ कि पॉलिटिक्स में हो तो किसी की जान ले लोगे और अब मुझे ऐसा लग रहा है कि मेरे पापा भी मतलब अचानक से उनकी डेथ हो गई वो एकदम ठीक थे उनकी सच में उन्होंने मर्डर किया उनका मुझे नहीं समझ आ रहा कि मैं क्या करूं जो आप लोगों का सपोर्ट चाहिए जितना हो सके इसको शेयर करो मैं बस इतना रिक्वेस्ट कर रही हूँ गुजरात पुलिस से कि इस चीज पे कोई ना कोई एक्शन लो क्योंकि તેના કાકા ભાજપના આગેવાન હોવાથી પોલીસ તેની ફરિયાદ નથી લેતી તો ક્રિસ્ટિના ની માતા અંજુ અમૃતિયાનો આક્ષેપ છે કે તેના પતિના મૃત્યુ બાદ તેના ભત્રીજા આનંદ અમૃતિયા સહિતના પરિજનો દ્વારા પતિની સ્વ ઉપાર્જિત મિલકત પચાવી

મારો પોઈન્ટ એ છે મારે કામ કરવા માટે ત્યાં રહેવું પડે એમ છે અને અહીંયા લીગલ કેસ ચાલે છે તો મારી મમ્મીને અહીંયા રહેવાનું છે મારા મોટા આદા છે જસદળના પ્રભારી દિનેશભાઈ અમૃતિયા તેમનો છોકરો આનંદ અમૃતિયા અને મારા બીજા અદા છે બિપિન અમૃતિયા બે દિવસ પહેલા એ મારી મમ્મી માથે હુમલો કરવા આવ્યા રાતના અગિયાર વાગે એમનું કહેવાનું એમ છે કે આ ઘર ખાલી કરી આપો પણ એ લોકોએ લીગલ નોટિસ આપવી જોઈએ ને તમે તમારી રીતના જ્યાં સુધી લો જેટલું મેં ભણેલું છે તમે મારા ઘરનું પગથિયું નહીં ચડી શકો કારણ કે એકલી લેડીઝ રહે એ લોકો ઘરમાં ઘૂસી અને મારી મમ્મીને અહીંયા હાથ પકડીને તમે ધક્કો મારો છો એનો મતલબ શું તમે શું કરવા મટાયો અને મારે સોશિયલ મીડિયા મીડિયાનો સહારો એટલે લેવો પડ્યો પોલીસવાળા અમને જવાબ નથી તમારી મમ્મી રાતના બાર વાગે પોલીસ સ્ટેશને ગઈ બે કલાક સુધી બેઠી કે એફઆઈઆર પાડવી છે

પણ એમાંથી જે પ્રોપર્ટીઝ એની પાસે છે એમાંથી હાફ ઓફ ધ પ્રોપર્ટીઝ સૂચિત છે એનું પ્રોબેટ નીકળે નહીં એ કોર્ટમાં મને એવું જાણમાં આવ્યું છે કે એને કોર્ટમાં એમ કીધું છે એ મા દીકરી તો છે જ નહીં તો કોર્ટે કાંઈ પ્રૂફ ના માંગ્યું કારણ કે મેં જ્યારે પ્રોબેટ માટે અપ્લાય કર્યું તો જજે મને એટલા સવાલ કર્યા મારી પાસે એટલા ડોક્યુમેન્ટ્સ દીધા પહેલી વાત તો આંબો ફેમિલી ટ્રી માગ્યું મારી પાસે આ બધા લીગલ પ્રૂફ માગ્યા કે હું એની લીગલ હાયર છું તોય તમે એની પાસે કઈ પ્રૂફ ના માગા કે એની વારસતમાં કોઈ છે જ નહીં તમે માની લીધું કે આ મા દીકરી નથી તો નથી અને મને હવે એવું લાગે છે કારણ કે એને એવું કીધું હશે એટલે જ મારી મમ્મીનું કરવા કે હયાત જ નથી કારણ કે ઘરમાં આવીને ગેટ બંધ કરવાની કોશિશ કરતો હતો બાજુવાળા આંટી બે ગેટ બંધ કરો તો દેખાય એ બેઠા હતા એટલે મારી મમ્મી બચી ગઈ નગર મારી મમ્મીનું શું થતી મને નથી ખબર હું ઓલરેડી મારા બાપને તો કોઈ ચુધું મારી માને ખોઈ દેવાની મારે અને પોલીસ થી ન્યાય નથી મળતો કોઈ નેતાથી ન્યાય નથી મળતો તમારે કરવાનું શું માંગ છે કે બસ સોલ્વ તો જજ કરી દે તો સાચું સાચું હશે પડશે પણ મારે મારી માટે પોલીસ પ્રોટેક્શન જોઈએ છે અને આ લોકોની ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવા કારણ કે એને મારી મમ્મી ઉપર જે હુમલો કરવાની કોશિશ કરી એની ઉપર કઈક તો એક્શન જોઈએ છે કારણ કે બીજેપી માં છે એટલે તમે એને કઈ નહીં કરો ના એને લોકઅપ માં નાખશો ના કઈ કરો એટલે મારે ન્યાય તો જોઈએ જ છે પોલીસ પ્રોટેક્શન જોઈએ અને મારે એ લોકો જેલમાં જાય તો જેલમાં જે જે એક્શન લેવા થઈ લ્યો શું નામ તમારું અંજુબેન પરસ કુમાર અમૃતિયા અંજુબેન તમારી સાથે ગઈ શું ઘટના બની કોણ આવ્યું હતું અને શું આખો વિવાદ છે વિવાદ અમારે મારા જેઠનો ને મારો વિવાદ છે મારા દિનેશભાઈ દિનેશભાઈ અમૃતિયા જસદણ ના પ્રભારી છે અને ઈ લોકો મારા સગા જેઠ થાય છે બિપિન ભાઈ અમૃતિયા મારા સગા જેઠ થાય છે આનંદ અમૃતિયા મારો ભત્રીજો થાય છે મારા હસબન્ડ ની બીમારી તબિયત ખરાબ હતી અને એની ડેથ થઈ એટલે અમને એનો ફોન આવ્યો એટલે અમે સવારે અહીંયા આવી ગયા મુંબઈ થી હું ને મારી બેવી બે આવ્યા સવારે સાડા છ વાગે પછી અમે મારા જેઠની ઘરે જ બે દિવસ રોકાણ હતા અને પછી અહીંયા રોકાણ અહીંયા મારા ઘર ચોરી કરી ગયા એ અમને ખબર નહોતી બધી વસ્તુ ટોટલી મારા ઘરમાંથી સોનું પૈસા પોપટપરાની ફાઇલ બધું પણ લઈ ગયા ઈ મને કોઈ વાંધો નતો અમે અમે સીધી પડી અમે નવ મહિના કોઈ વસ્તુ કરતા નહોતા પરમ દિવસે મારી ઘરે અચાનક નો સાડા દસ પોણા અગિયાર બેલ મહેરી એટલે મને તો કઈ ખબર નતી એટલે મેં સીધો દરવાજો જ ખોલી દીધો ખોયલા ભેગો ત્રણ જણા ઉભા તા બિપિન અમૃતિયા આનંદ અમૃતિયા અને એનો ફ્રેન્ડ હતો જગદીશ હવે ઈ ત્રણ જણા દારૂ પીને નહીં હતા એટલે મેં સીધો જ સીધો જ મેં હાથ આમ કર્યો કે ભાઈ તમે અંદર ના આવો એટલે મને ધક્કો મારીને કે ઘર મારું છે તું પ્રોપર્ટી અને પાછો તું ને હું પ્રોપર્ટી ખાલી કર અને નીકળ એટલે મેં કીધું થશે ત્યારે કોરોટમાં બધું થશે તમે અત્યારે એક કામ કરો અત્યારે નીકળો તમે દારૂ પીધેલ છે ગાડો ગાડ બધી એટલી હદે મને ને મને તો એટલી ડોઝર કરી એટલે મેં સીધો સો નંબરમાં કોલ કરી દીધો કે મારે બહેસ નથી જોતી મેં સો નંબરમાં કોલ કર્યો ઉપરથી સો નંબર વાળા સાહેબ એને કીધું કે બોલો બેન એટલે મેં એને કીધું કે આ દારૂ પીને અત્યારે મને મારવા માટે આવ્યા છે એટલે તમે આને લઈને જાઓ એટલે ઈ સાહેબે મને કીધું કે હાલો તમે લખાવો તમે કા ન્યા આવો અરજી કરવા એટલે હાલો આવું તો ઉપરથી કોઈનો કોલ આવ્યો ઈ સાહેબ ને કેનો આવ્યો એ મને ખબર નથી એટલે મારા જેઠના બાબા કીધું અલ્યો વાત કરો નહીં કે એટલે ઈ સાહેબ બિચારા બી ગયા એને વાત કરી વાત કરી એટલે એને એમ કીધું કે ઓર કોણ છે એ મને ખબર ના પડી એને જી હતું એને ઉપરથી એટલો

એને બધી પ્લાન ની ખબર હતી અને આની પહેલા સીસીટીવી કેમેરા ફૂટેજ દસ દી પહેલા બધો પ્લાન હતો એને સીસીટીવી કેમેરા બહાર નહીં ખા મારા ઘરમાં ચોરી કરતા એ કઈ આવ્યું નહીં અને અમારા ફ્લેટ વાળા નહીં જ ખબર કે સીસીટીવી કેમેરા બરી ગયા છે બિચારા બધાય મને કહે કે સીસીટીવી કેમેરામાં બધું આવશે હાલો આપણે કાઢવા જઈએ અમે નીચે કાઢવા ગયા ને તો ઓલા સીસીટીવી કેમેરા વાળા ભાઈ અમે બોલાવ્યા કે આ તમે જોવો તો કે આ કેમેરા મને કે બેના તો બધું બની ગયું છે મારા ઘરવાળાને ને દારૂ પીવરાવી અંદર નાખ્યું હોય કે ન નાખવું સોનું કાઢી આવી જાય ભલે આપણે એને ઓળખતા હોય કે ન ઓળખતા હોય એનો સગો ભાઈ લાશ પડી હતી અંદર અને ઈ ભાઈ કાકો દીકરો મારા ઘરમાં ચોરી કરતા હતા મારી કિયા ગાડી લઈ ગયા ક્યા ગાડી ઇન્સ્યોરન્સ મારા હસબન્ડ ભરેલો છે

બનાવ્યું છે એ વિલ એમાં જે સાઈન છે એમાં પી એ પટેલ લખ્યું છે એમાં પી ડોટ નથી તમે નીરખીને જોઈ શકો છો પૂરી દુનિયા જેટલા માણસો છે હું રિક્વેસ્ટ કરું છું કે કોઈ આંધળું માણસ તો છે નહીં મારી એટલી રિક્વેસ્ટ છે કે મને પૂરો ન્યાય મળે અને મારી પાસે એક એક વસ્તુના ના પ્રૂફ છે એને વિલમાં એમ લખેલું છે કે એ તો પંદર વર્ષથી ઘર છોડીને ચાલી ગઈ હતી હા ચાલી ગઈ હતી એ વાત સાચી હતી કે ડ્રિન્ક્સ નો પ્રોબ્લેમ હતો મારા ઘરવાળા બીજો કોઈ જાતનો મને પ્રોબ્લેમ નતો અમે આવતા જતા હતા મારી છોકરી કન્ટિન્યુ આવતી હતી બે બાપ દીકરી બે માં મલેશિયા થાઈલેન્ડ ચાઇના બધે ફરવા ગયા હતા એની એના બીજા મારી પાસે છે બધું ટોટલી છે મારી છોકરી બે હજાર એકવીસ માં એને નવ તો નવ લાખ નો સેટ કરાવી દીધો એ પણ મારી પાસે પ્રૂફ છે કન્ટિન્યુ મારી પાસે એવા પ્રૂફ છે કે જેથી કરીને અમારા હસબન્ડ કોઈ વાંધો નથી હું જયારે અહીંયા રાજકોટમાં આવું ત્યારે એરપોર્ટે મને મારા હસબન્ડ તેડવા આવે છે અને જેટલી જેટલી હોટલ અમે જમવા ગયા ઇમ્પિરિયલ માં બધા અમારા જાણીતા છે એને તમારે પૂછવાની છૂટ કે આ લોકો આવે છે અહીંયા જમવા અમે કમ્પ્લીટ બે માળાને કોઈ પ્રોબ્લેમ નતો એને એવો કેમ દર્શાવ્યું કે વાંધો છે મારે ક્યાંય વાંધો નતો કારણ શું આવું પ્રોપર્ટી પ્રોપર્ટી માટે એને કહ્યું છે અને મારા ઘરવાળાને છેલ્લા માંદા હતા ને અમને નથી કહેવામાં આવ્યું રીઝન એ હતું કે આ બધો પ્લાન ટ્રિપલ પ્લાન હતો ક્રિસ્ટિના અને તેની માતા અંજુબેન અમૃત્યાના આરોપ બાદ ક્રિસ્ટિનાના કાકા દિનેશ અમૃત્યાયે અંજુબેન પટેલ સામે માનહાનિનો દાવો કર્યો છે દસ કરોડ રૂપિયાનો માનહાનિનો દાવો કરતા દિનેશ અમૃતિયાએ દસ દિવસમાં તેમને માફી માંગવા કહ્યું છે નહીં તો કાર્યવાહી કરવાનો દાવો કરાયો છે પરિજનોએ દાવો કર્યો છે કે પરેશ અમૃત્યા અને તેની પત્ની અંજુબેન પટેલ છેલ્લા ચૌદ વર્ષથી અલગ રહેતા હતા

એને કોઈ મારા ભાઈ પ્રત્યે લાગણી નહોતી બસો તોલા હોનું છે એ બધી પાયાવીઓની વાતું છે એવા આક્ષેપ કરે છે કે રાત્રે મારી પાસે આવી અને મને ધમકી આપી મને મકાન ખાલી કરાવવા માટેની એમાં જો મારું ક્યાંય પણ એમાં ઇન્વોલ્વ હોય તો મારું જાહેર જીવન દે અને મારા ભાઈ જ્યારે અહીંયા રહેતો હતો ત્યારે અનેક વખત બીમાર પડતો આઈસીયુ રૂમમાં દાખલ કરતો તેથી એને મા દીકરીને કોઈ દી એમ ન થયું કે આપણા પપ્પા બીમાર છે કે મારો ઘરવાળો બીમાર છે કે આપણે એની ઘે અને આપણે એની તપાસ કરીએ એ ચૌદ વર્ષ થયા ચૌદ વર્ષથી અલગ બોમ્બે રહેતા હતા અને બીજા નંબર માં કે જયારે હોસ્પિટલમાં દાખલ મારો ભાઈ થતો તો ઝારનાથ નો હોસ્પિટલ છે એ ડોક્ટર ની હું નામ આપીશ એનું બિલય તમને હું આપીશ કે કેટલો અમે ખર્ચો કર્યો છે તે દી એને કોઈ દી ખુજ નહીં મારા પપ્પા ગુજરી ગયા મારા બાપુજી ગુજરી ગયા તે દી એને કોઈ દી આવવાનું ખોઈજું નહીં મારા મારા બા ગુજરી ગયા દોઢ દી આવવાનું ખોઈજું નહીં આજે જેને આવવાનું હોય છું આ કારણ પડવા પાછળનું કે સમાજમાં ખોટી સહાનુભૂતિ મેળવી ખોટી પોલીસને બદનામ કરવી કે એફઆર નથી લેતી મિલકત પચાવવા સિવાય મિલકત દબાવી અને સમાજમાં આજે જાહેર જીવનમાં હોવા છતાં હોવાથી મને બદનામ કરવા અને મિલકત પચાવવા સિવાય બીજું કોઈ કારણ નથી હવે મેં આજે જ વકીલ મારફત માનહાનિનો દાવો મેં કર્યો છે અને ટૂંક સમયમાં